મોર્નિંગ, શુભ સવાર, કેમ છો યુટ્યુબ ફેમિલી? મજામાં છે ને? મજામાં રહેવાનું. આજના બ્લોગની અંદર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે ને આજમાં મારા વાલા હું તો હાલીને ઉતરું છું ગામમાં જાઉં છું, પણ હાલીને જાઉં છું, પણ ત્યાં લગન મંદિર લગન જાઉં છું. રાઘવતાને પૂછી લઉં, એની કોટી બોલે તો એક્ટિવા ગાડી લઈને જવાનું થાય તો અમે બે ઈ ગાડી લઈને જાઉં, અને એ ગાડી લઈને જવાનું ન થાય તો હું પાછો ઘરે જાય અને પછી પાછું મતલબ મારી ગાડી લઈને પછી પાછા હું રાઘવતા જાઉં. દળના કાલોના મેકેલા પીડા બે ગામમાં ને ગામમાં રાઘવતાને દળાવવાનું છે, મારે દળાવવાનું છે. આપણે સવાર દીનો ઠેઠ હાંજ પડી જાય તેવા આપણે બ્લોગ શરૂ કર્યો છે. આજમાં સમય થઈ ગયો છે એલા, પણ લોક ખુલ્લો ખુલી જતો છે ગાઈસ. 4:44 મિનિટ થઈ જશે ત્યાં સુધી બ્લોક આપણે શરૂ નથી કરી શક્યા, કેમ કે કંઈક એક રીઝન છે, તો હું તમને જણાવી ઘરે જઈને તેવા કહી દઈ. તો ગાઈસ, કંઈ જામ્યું નહીં આજમાં, મૂડ ઓફ થઈ ગયું, હાવ ડોકી ગયા, હાવ લબડી ગયા, પણ એના કારણે બધું હું છું એ તમને બતાવવાનું છે આજમાં. તો કન્ટિન્યુ રહેજો, હું જાઉં છું ગામ. તો ફાઇનલી રાઘવત આવે છે અને એની કુટી લઈને જવાનું થઈ ગયું નક્કી. તો રાઘવતા એ જલ્દી ગામમાં ગઈશ. એટલે રાઘવતા છે ને માર્કેટમાં ઉતરી ગયા. હું લેવા ખબર છે? બકાલું લેવા, બકાલું લેવા જાય. અને હું હવે જાઉં છું વાળ કપાવવા જાઉં છે. મારા વાળા ટકો કરાવી લખો, ટકો ઘરે કઈ હાલે નહીં તો હું કામનું ટકો કરાવી લખો. તમે જોવો, આજ ટકો કરાવીને બતાવું તમને. તો હમણાં બનારા તો. હાલો હાલો ગાઈસ, આપણે આવડી જઈએ ગાડી.
ભાઈ માણા બે કરે હો ભાઈ.
હા લે.
આવી ગયું તમારા બે જણા ગાડી હાલે એટલે. ઓલી ગાડીમાં કેરિયર ફિટ કરી
આવડે આ ગાડીમાં છે ને ગાઈસ, આવડી આ ગાડીમાં કેરિયર ફિટ કરવાનું છે. આવડા લવજીભાઈ આવ્યા છે, ફિટ કરવા આવ્યા ને?
ફિટ જ કરવા પડશે ને.
બરોબર, હાલો તો ફટાફટ કામ કરી નાખ્યું. બહુ બાકી છે. હું લવજીભાઈ છે ને હવે બે ભાઈ હું લેવા ખબર છે, 7-8 વાગી જાય અંદાજે કેરિયર ફિટ કરવા.
ફોડ લાગે યાર.
હા, ફળ લાગે ને?
આમ કેમ કા છો?
એ ખબર નહીં, હવે ફળ છે એમ લાગે છે લવજીભાઈને. અને હવે અમે ભાઈજી પાછા વાળ કપાવા જલ્દી. ફેમિલી, મારા વાલા લખનભાઈ દુકાન આવીને 1 કલાકથી બેઠા હતી, વારો આવ્યો નથી. હવે આવડા હું કરે કઈ ખબર પડતી નથી યાર.
ભાઈ, કલાકથી ને બેઠા.
1.5 કલાક છે હવે ચિરાગ.
તમે વીએ જા બસાળે.
પણ એ તો આ ભાઈને લેવા જો આવ્યો એટલે તને લેવા.
હા.
તો પછી પણ મતલબમાં યાર કલાક ઉપર છું બોલો મિનિમમ, તો કેટલી વાર લાગી હજી કેવા વારો આવે તો ખબર નથી. રાઘવતા અમારે તો સોમ શાંતિ, હલ્લે બલ્લે નહીં કાંઈ, શાંતિથી બેઠા ઈ બેઠા. તો ગાઈસ, હવે મારે કરવું તો કરવું, હું ટકો કરાવો કે ન કરાવો કહેજો કોમેન્ટમાં કહો. ફેમિલી યાર, હવે વારો હજી આવ્યો નથી. મને એમ થાય છે કે લવજીભાઈને વાળ કાપી દઉં, દાઢી કરી દઉં, હું બાબર બની જાઉં ઘડીક, ઓછી પછી કરવું બેહવો.
કલાક કીધી.
ગાડી કરવાની.
કરવી. હાલો ગાઈસ, દાઢી કરી લે છે લવજીભાઈને.
વગાડવાની.
અરે સોયત્રા એટલે મોટર સાંભળામાં ફેર ન પડે, હાલમાં નો ફેર પડે, આમ સાંભળામાં નો ફેર પડે, દાઢીમાં ફેર પડશે ખાલી. હાલો ભાઈ ગાઈસ, તો કરીએ દાઢી કરવી ને. તો ગાઈસ છે ને તો તમે આગળ આમ બ્લોક નાખવાનું તો છે.
એ વોલ ચડાવી દે મોટા તમે એટલે સેફટી આવી ગઈ.
હા.
ડોકા કપા મોટા હું દેખાવ રાખજે તો કોકને ખબર પડે મારી વાત, તો કોક વાળ કપાવા આવી. હું હાસુ ગ્રાહકને આમ જો બે બે તો પીનું મારો.
પેલા ઘરાક ન આવે, પેલા છોકરાથી વાત શરૂઆત કરવી પડે.
હા હા.
અહીંયા આમ નહીં, આમ ઉપેલી હેઠે હોય છે.
નહીં હો, તમને નો આવડે, કાસા પડો સમજાય છે.
હા તો એમ. ઈશ્યુ આપણે નહીં રાખતા.
ઉપર ને આમ જો ગાઈસ, હું ઈશ્યુ મેં રાખ્યું પણ કાપી લાગે મારી માથે કાંઈ નહીં.
છોકરો નાનો કહેવાય એટલે ન રાખવાનો.
આ મશીનમાં બરાબર ધાર નથી.
હલો, હા હા, કોણ બોલો? ક્યાંથી?
કોઈ દાંત કાઢતા નહીં. આમ તો ટ્રાફિક હતી કે એટલે દાઢી કરતા હા ને આને ખાલી મશીન જ મારવાનું હતું, બોલવાનું હતું કઈ 0.0 તેથી રાખવાનું ટી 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 ટી.
હા, આવવાનું છે અહીંયા. હા, ઓલા ભાઈ ડેમ કાંઠે રસપુડી વાળા.
આ તો કવડે ભોળા ખેંચી જાય ગાઈસ.
હા
તો આમ જો મેન કારીગર આવી જાય, આમ જો ગાઈસ.
હા, લખનભાઈ
હાલો તો ફટાફટ હવે ફટાફટ
હા, શું કર્યું?
બોલી કે તૈયાર.
સોલી લેખી.
હા હા,
તો ગાઈસ, લખનભાઈ શરૂ કરી દીધું છે. હવે આ મુહૂર્ત હવે બનવાનું કમ્પ્લીટ જોરદાર. આપણે તો મારું બેટું આવડે નહીં, પણ હું છે હું તો કહું નહોતા કા લખનભાઈ તો ગાય ગાય સિરાજથી પૂરું પડે એમ નહોતો. તમે કીધું અમે હા તે સોલે નીચે દાઢી એમ, બાકી તો બીજું હું હોય તો યાર. ગાઈસ, આપણો એને મારા વાલા વારો આવી ગયો. ચિરાગભાઈ સેટિંગ કરી દીધું વાળનું થોડું જો, અને હજી બાકી છે તો કપાઈ જાય ને પછી ભાગી અને બહ બાટી બોલે ટકો ન થાવ, ટકો નથી થતો એમ. મહિલા મારા બેટો જીભ તોતલાવા મળી. હવે શું કરવું? ગ ગ ગ ગ ગ ગ એમ થઈ ગયું. બોલો, મેં કીધું લે તો હાલો તો ફટાફટ વાળ કાપીને પછી અપડેટ આપી. રાઘવા તો હવળવા મળ્યા છે ગાઈસ, મોઢું દરેક મૂડમાં આવ્યું છે. સાંદામાં મન બદલે સૂર્ય ભગવાન આતામાં જ વૈયા ગયા. અને હવે છે ને મેં ફટાફટ ભાગી. આવડી આ ગાડીમાં ને ત્રણ જણા જવાનું છે ગાઈસ. હવે ત્રણ જણા આમાં કેમ જાવ? હવે લવજી, રાઘવતા અને હું. કેમ ખબર, લવજીભાઈને ગાડી લેવા આવવાનું છે, એની ગાડી કેરિયર નાખવામાં વાર લાગશે તો બીજી ગાડી લેવાની છે, પછી શાકના ડબરે લેવાનું છે, ઘણું બધું કામ છે. તો હવે ફટાફટ ભાગી. હાલો ગાઈસ, ભાગો ના બધા.
બોલો નહીં, હું તો ગામમાં આવેલો તો આગળ ઘરે જાવ ને પછી પાછો ગામ.
હાલો જાય જલ્દી ઘરે. તો ફેમિલી મારા વાલા બહુ બાટીની ધબધબાટી ગાડી મેક દીધી મંદિરે. હાલો અને કૃષ્ણા બેન આવી જશે અને આપી દીધું દવણું એક લવજીભાઈ લઈને ગયો. જાઓ હાલો.
તમે તો કહેતા ને દુકાન નહીં ખુલ્યા.
નહીં બંધ થાય એમ એમ કે બંધ નહીં છે. આ વિનોભાઈ જલા આગળ આવશે, હું બરકી પછી દુકાન ચાલો હો. જાઓ થોડો દવણું ઘરે પકડો પેલા તો વજન લઈને વાતો ન કરવાની હોય. એટલે બોલ એમ ને તમને એલા આવડે ને વજન બદન લાગતા નહીં હોય છોકરાને બાયુને છોડીને કોઈને ખબર જ નહીં પડતી. કાંઈ થોડા રાખ જલ્દી. હા પણ તોય થોડા રાખ ફટાફટ હાલ થોડા કા જલ્દી જલ્દી. એક દવણું તો ઓલા પણ લવજી મેકીને જોઈએ લેવાનું છે કેવલ તો ઓલા પણ રંબે આવું છે યાર. કેટલા કામ અમારે ધનજીભાઈ આવી જશે તો શું છે હે? હાલો તો ફટાફટ જાય છે ઘરે ગાઈસ. ફેમિલી એક વાત કહેવાની છે ને એ કીધું આગળ ખબર પડી જાય તમને ઓટોમેટિક જોઈને જ તી. જો કેટલું દાજ મેલ બોલવા મીડી બાય થઈ જાય મોટા ભાઈ યાર અમારે. આલ્યો આનંદભાઈ દવણું. આમ જો ટકલું બોસ સારું છે ને? હે સારું છે તો કન્ટિન્યુ બન્યા રહેજો. હાલો ગાઈસ શું કરો?
દેખાતું નહીં.
નથી દેખાતું એટલે તો પૂછી.
હું કરીએ?
હો બા કેટલા સડે પા?
બાબા તો સડે ને.
મારે રે બાંધેલી હતું બીજા બધા રે થોડી બાંધેલી ઓલું તો કીધે હવા દિન પહેલે ભેગી થઈ.
બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. મારા બ્લોગમાં આવું જ નથી.
હા લે મોટો હરખો ને હજી આખું ફોડી લેખ આમ કીધા. તમારા ડોક્ટર ભાઈ કાઢ લાખ ડોક્ટર કાઢા બેન ડોક્ટર કાઢો. યાર થોડો છે ને અમારે માથાકૂટ થઈ ગયેલી હતો એ હું એના લીધે છે ને એ તમને બતાવી અને હાનનો ઠેઠ બ્લોક શરૂ કર્યો હું લેવા શરૂ કર્યો છે એ તમને કીધી. એટલે તો આમ તેમ થઈ જાય કે તો પછી મગજમારીમાં બાંધવાનું થઈ ગયેલું હતું એના કારણે બ્લોક એ ઉતરો નહોતો. બાંધે એટલે ભાઈ મને હજી બોલાવા આવવા દે હતો ફાટશે હવે સરો ઉડિયા મારી તો એમ માનતે નહીં. હા નહીં.
કાલ કાકી મારા કાકાને તો બાપ દાઢી કરતા આવડે.
હા.
હા.
આમ તો આ મારી દાઢી કરે એને, આમ તો એને દાઢી કરી દીધી મને.
બાત પાન બધું આવડે.
મેં કરી દીધી આમ જો તારા આગળ કો લવજીને દોઢી મેં
તે બહુ સારું.
અત્યારે તો ભેંસ દે પછી તારો વારો છે. તો ફેમિલી પેલા છે ને ભેંસ દોલે દે પછી બાકી બોલાવી દે. તો ફાઇનલી આ છે મેલડીમાંનું મંદિર. ઘરેલી થોડુંક આમ તેમ થયું ને હું ભાઈ વિનોદભાઈ દુકાન વગી જતો હતી. મેં કીધું તમને બતાવતો હતો કરીને કેવા મસ્ત મસ્ત ફૂલ ઉગડે યાર. હું તમને અપડેટ આપું આમ જો કેવા ફૂલ, ઓહો મસ્ત મસ્ત ફૂલ છે ગાઈસ. અને જય મેલડીમાં, રક્ષા કરજો માતાજી, ભૂલ થઈ ગઈ તો માફ કરી દેજો, બીજું તો શું કહેવું કહો. તો ચાલો હું જાઉં છું વિનોદભાઈની દુકાન. ફેમિલી મારા વાલા ઘરે કઈ ટાટિયો આખલો નહીં તે હું એવો શાકવાળા ઘરે આવડા છે ને મચ્છી નથી લાવ્યો અત્યારે ઓલરેડી બરફ લાવ્યો છે, બરફ ઠંડો ઠંડો બરફ.
લગાડું.
તો બરફ જો ભાંગવાનું ચલાવવાનું કામ શરૂ. એ ભાગો આન પા પડશે તો મારી લેશે છોકરાને. ભાગે રિંકુ. તો ગાઈસ આ બરફનો ખાંગડો હે કે આ બરફના ખાંગડાને યાર થીતરે થીતરા કાઢ લાખો ને બસ કે બટકા કસરા કસરા લાય મારી પાકડે
વાતું થાય.
કેટલી ડાઈ ચડે મને એમ છે કે માર દે, ભાંગી જા. એ હરિયા. તો કહીશ તો આવી રીતે ખાંગડા કરવાના, પછી પાછા હજી આમ કરે, પછી ઊભા કલાક નોટ લઈ જવાના. હવે પછી પાછા આમ તો ભાઈ એ એ એ એ એ ધૂમ, પછી પાછા પાડી દેવાના.
કરાવો ઉસો.
એ જોયું ગઈ? આમ જો. પછી હજી
નંદુ પગ લો. લઈ ભાંગી ગયેલું હે, રેવા દે બાબા.
એ એ એ ભાંગેલો નહીં, આખો નહીં હાલે. ચલો, હા બસ ભાંગી દીધો. એટલે ત્રણ ચાર ચા બાપ.
ક્યાં થાય હો?
આવું છે. ભાગો ભાગો, પગાવી અરજી આમાં કરે. જુઓ. લઈ તો આમને ભાગ દો, આમ તો ઊભી રે. અમને આ પડશે ભંગાય તો આ પડશે ભાંગો કે ગાય તો અહીં એમ તો તરડો પડી ગયો, વાંધો નહીં આવે. આ રીતનું બધા ભાંગી નાખ્યો અને આ છોકરા ખાતા ખાતા મારી માથે ભગાવે. બોલો, આ ભાંગવાવાળા હતા સેજલ. આ જુઓ બાપ, લાલ ઘૂમ.
કોઈ જે બરફ એ થોડો ભેંગો.
કેટલો ટાઢો ઓય બાપા.
ખાંગડો મેકલાવ મારા વાલા. મારા વાલા પેલા ખાંગડો ઉસુ કોઈ જે બરફ ભીડો નથી તો
કેમ થયું હે? ઓલા ગાઈસ, આમ જો અહીંયા, અહીંયા જુઓ, આમ જુઓ તમે યા. આખે આખું ફ્રેશ જામ થઈ ગયું બરફનું. અને હવે તો નાખે છે, હવે તો
હવે તાસી.
અહીંયા ધરો. એ અલે, લાઈક કર દે, લાઈક કર દે ભાઈ, બરફ કર દે, લાઈક કર દે. એ ભાઈ, હરખી નહીં કયો લાઈ મુની.
મફત ન થાય કીધે.
એટલે આ હરખી બા જો ગાઈસ, આમ હરખી લાઈક કરો. નખ મોટો થઈ જાય કે એમાં છોકરાને ભૂલાઈ જાય છે. લાઈક ને આવતું નખ આમ પકડીને હમાય દબો નહીં હો ના. હાલો ગાઈસ, તો હવે હું શું કે ખાઈ ખા ભાઈ પાછો ઘરે. હવે બરફ આવવાનો છે ને, એ પાછો કદાચ આવી, પણ હવે બતાવી નહીં તમને. હું જાઉં છું ઘરે. એટલે ઝઘડો તો છે ને મારા વાલા અથાવત છે, સમાધાન બમાધાન હજી કંઈ છું નથી ને કરવાનું કંઈ થતું નથી. આ ફેરી કંઈ ઢીલું દેવાનું નથી. 1, 2 3:30. જો અહીંયા થાંભલા ધોવે છે ને બાકીને જે કરવું એ ભલે કરી લે. તો મળશું હવે નવા બ્લોગમાં, તમને અપડેટ આપશું બીજા બ્લોગમાં. જય માતાજી, બાય બાય.